પ્રાણ જાય પણ વચન ન જાયને ખરા અર્થમાં સાબિત કર્યું મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના ઝરખવાડા ગામના વતની દેવસિંહભાઈ દલાભાલભાઈ માલીવાડે. પોતાના જીવનના 35થી વધુ વર્ષો રામ ભક્તિ અને રામને સમર્પિત કર્યા હોય તેમ 1990માં કાર સેવકો સાથે 35 વર્ષની ઉંમરે અયોધ્યા ગયા હતા. તેમની સાથે આજુબાજુ ગામના ચાર યુવકો તેમજ નંદુ મહારાજ તેમજ કોઠારી બંધુ સાથે હતા. અયોધ્યા ગયા અને ત્યાં અનેક સંતો મહંતો ઉપસ્થિત હતા. ત્યાં ગોળીબારમાં કોઠારી બંધુનું અવસાન થયું હતું. ત્યારે ત્યાંના દ્રશ્યો જેના દ્રશ્યો જોઈ તેમણે ભગવાનનું ઘર બનશે ત્યારે અયોધ્યા આવી મારી દાઢી મૂછ ઉતારીશ તેવી પ્રતિજ્ઞા લીધી હતી. 35થી વધુ વર્ષોનો સંઘર્ષ કર્યા બાદ હવે આ પ્રતિજ્ઞા પૂર્ણ થતાં હવે ઘરે ઘરે જઈ અક્ષત અને પત્રિકા વિતરણ કરી પોતાની પ્રતિજ્ઞા પૂર્ણ થયાનો આનંદ તેમના મુખ અને ગામમાં જોવા મળે છે. ભગવાન રામે પોતાના વચન પાલનમાં અયોધ્યાનું રાજ મૂકી વર્ષોનો વનવાસ લીધો હતો. ત્યારે મર્યાદા પુરુષોત્તમ કહેવાતા ભગવાન રામ વનમાં ભટકી અને લોકોના દર્શન આદર્શ બન્યા અને મર્યાદા પુરુષોત્તમ પણ કહેવાયા. આજે પણ તેમના અનેક પ્રસંગો વર્ણવાય છે. ત્યારે ભગવાન રામના વચનો સાથે તેમના પદ પર ચાલનારા દેવસિંહભાઈ માલીવાડ પ્રાણ જાય પણ વચન ન જાય, આ રીત રઘુકુળની રીત, તે જ રીતે સાથે આજે પણ મક્કમ રીતે દેવસિંહભાઈ પોતાના 35 વર્ષના બલિદાન સાથે વાળ નથી ઉતાર્યા. અનેક એવા પ્રસંગો બન્યા કે જેમાં દેવસિંહભાઈ વિચલિત થતા પણ તેમણે પોતાના વચન અને ભગવાન રામને પ્રથમ રાખ્યા. તેમના માતા પિતા મૃત્યુ થયા ત્યારે અનેક લોકોએ, સમાજના અગ્રણીઓએ તેમને સમજાવ્યા કે હિન્દુ રીતિ રિવાજ મુજબ મુંડન કરાવવું અને સૂતક ઉતારવું એક પરંપરા છે કે જે પુત્રને કરવી પડતી હોય છે, પરંતુ દેવસિંહભાઈએ ના તો માથાના વાળ ઉતાર્યા, ન તો દાઢી મૂછ કઢાવી. ત્યારે આજે જ્યારે દેવસિંહભાઈના ભગવાન શ્રી રામનું મંદિર અને તેમનું ઘર હવે તૈયાર થઈ ગયું છે, ત્યારે ગામના લોકોને પણ દેવસિંહભાઈની આ પ્રતિજ્ઞા પર ગર્વ અનુભવી રહ્યા છે. સંદીપ દેવાશ્રય સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.